આગળ વાત મોરબીની, તો મોરબીમાં પબજી ગેમ રમવાની ના પાડતા જ પુત્રએ આત્મહત્યા કરી લીધી. પિતાએ પબજી ગેમ રમવાની ના પાડી હતી. હળવદના નવા દેવળિયા ગામની વાડીમાં આ બનાવ બન્યો. 25 વર્ષીય જયેશ નાયકને પિતાએ પબજી ગેમ રમવા માટે ના પાડી હતી. પિતાએ ગેમ રમવાની ના પાડતા યુવકને માઠું લાગી આવ્યું. યુવકે વાડીની ઓરડીમાં જઈ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. હળવદ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આગળ વાત મોરબીની, તો મોરબીમાં પબજી ગેમ રમવાની ના પાડતા જ પુત્રએ આત્મહત્યા કરી લીધી. પિતાએ પબજી ગેમ રમવાની ના પાડી હતી. હળવદના નવા દેવળિયા ગામની વાડીમાં આ બનાવ બન્યો. 25 વર્ષીય જયેશ નાયકને પિતાએ પબજી ગેમ રમવા માટે ના પાડી હતી. પિતાએ ગેમ રમવાની ના પાડતા યુવકને માઠું લાગી આવ્યું. યુવકે વાડીની ઓરડીમાં જઈ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. હળવદ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.